કે રસ્તા સકાજામ થશે ને દયાળમાં ગાડીઓની લાઈન થશે. આશુ ભાભી તૈયાર થઈને રહેજો. એ મારે પથારી કામ મારી કરવાની છે. હાલો મને બતાડજો એટલે મારે હોવાની ખબર પડે. બાને કહી દેજે કે બે દી ના રોકા હે ને પછી નિરાંતે આવશે એમ, બરોબર?
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો? તો Family, હું કાલે કહેતો ને કે અમારે ઘરનું કામ પૂરું થઈ ગયું, તો એ ખાલી પતરાનું કામ પૂરું થયું હતું. હજી આજ તો છે ને પાછું કામ ચાલુ કરી દીધું છે મારા બપ્પાએ નવું. જુઓ કર્યું ને ચાલુ.
આ કડિયા કામ શરૂ કરવું પડે, ઘર મેલાય.
કેમ
કડિયાને શું કરવું આપણે? એમને હાથે પેલા દોરી માંડ્યા.
દોરી બોરી મારી છે પપ્પાએ, કેમ કે નકર વરસાદનું પાણી અહીંથી આમ હાલે એટલે થોડું થોડું પૂરણ કરવું છે, તો એટલે સુધી પૂરણ કરવાની ને આ બધું હજી ઉછળવાનું બાકી પડ્યું છે ને હવે યશુબેનની
બધા જય માતાજી, જય મા મંગલ. ને આ બધું પૂરવાનું છે. તે પૂરવા મણી તાણી તાણી કીધું એ હળક બોલાનું, તે થાકી ગયા ને તે હળક બોલી.
આ બધું પૂરવાનું છે. તો આ ધૂળ ને એવું નાખવાની ને બેલા ને એવું ઉછળવાનું, કેમ કે હજી બધું કમ્પ્લીટ કરી નાખી હજી તો આમ તો કામ તો ખૂટશે જ નહીં. હજી આ બધું હિરખું કરવાનું રહે, સાપરા ને એવું. ને ઓલા ઘરમાંથી તમને ખબર હશે, પહેલેથી વીડિયો જોતા છે ને કે ઉડી ગયેલું સોયલ પેલું, તો એમાં તાલપત્રીને એવું બાંધેલું છે, તો એ બધું હિરખું કરવામાં હજી એમને હાલ્યા કરશે. બાકી અત્યારે બધા બેઠા છે, પોરો ખાધો, મેં કાંઈ કર્યું નથી, હું તો બેઠો, કેમ કે આમ જો 2.5 કિલો કા હાથ હે કાતિયા, આવું થઈ ગયો છે મારો હાથ, હાવ દુખે છે પાછો અત્યારમાં તો. હાજે દુખતો પણ હવે સારું થઈ જાય. હવે મારા બાની કે જીવા મનની મેં કરડી હોય ને એ ટાઈમે પાછો હોજો ઉતરે તો આવું 24 કલાક રહે એવું હોય.
હા મારી.
ધક્કો
હે
ધક્કો
હાલ બાપા એકલા
રોજે રોજે શું ત્રાવ આવશે એ જો
ગારે એવું થઈ ગયું.
કેટલા વર્ષ પેલા કરેલો હતો આ?
કોરે પાણે જ માંડેલો હતો.
ના નહીં, કેટલો કલર કરેલો હતો?
હે
કેટલી ભેટનો હે? નહીં, બે ત્રણ ભેટનો હે, બે ત્રણ ભેટનો હે.
કેટલી ભેટનો કલર છે તો? એ બે ત્રણ ભેટનો જ છે.
એ તો વારા ઘડી એકલા એકલા આવ્યા કરી
એ પેલા તો ગાયર કરતા ને, હજી આ ઉછળવાના છે.
શું જ્ઞાન નીકળે
એ પીલપાઈ પાડી દે સૂક કાઢવામાં, હવે પીલપાઈ પડી જાય પછી સૂક નહીં નીકળતી.
આ થોડી બે લાંબ છે અમારે.
એટલે અત્યારે થઈ ગયા છે બપોરને, અમારે જો એટલું કામ થયું છે કમ્પ્લીટ ને બધા થઈ ગયા છે ભૂખા, બેસી ગયા છે જમવા. હું બનાવેલ હાસ?
કઢી,
હે
કઢી બનાવે, કઢી.
શાહીની કઢી, બાજરાનો રોટલો અને ડુંગળી.
છાશની કઢીને બાજરાનો રોટલો ને ડુંગળી, બીજું જોવે હું. છાશની કઢી મને તો ભાવે હો. આ જમવાની બહુ મજા આવી ગઈ છાશની કઢી. આ હાથ મારો એટલો વધી ગયો ને ત્યાં ખિસ્સામાં નથી ગળતો, બોલ. ખિસ્સા નાના નાના છે આમ તો હાથ ગળી જતો, પણ આ વધી ગયો ને તે નથી ગળતો. ને અહીંયા છે મારા ઘરે હાલ થઈ ગયા બધા ધૂળ ધૂળ, કેમ કે આમાં તો નાખી ધૂળ ઉડે છે બહુ. અત્યારે અમારા ઘરે છે ને અમારા ફૂઈ આવ્યા છે નીપતે આટો મારવા, એટલે બાને ખાલી આટો મારવા નહીં આવ્યા ત્યાં લગ્નમાં આવેલા હતા કે એ બાને આટો મારવા આવ્યા છે.
એટલે આટો મારો.
ચા બનાવ્યો છે, ચા બનાવ્યો, ચા પીધો છે આપણે પાછો પી લીધો ચા એ પી. એમ જો આમ ભાઈ અમારે આવ્યા છે આટો મારવા, ક્યારેક જ આવે વરસમાં એક બે વાર.
હવે નહીં ખૂટે કોણ. આજ અહીં રહી જાવ એમ કરો, અહીં રહી જાવ પણ
પછી હવે
પછી સવાર મૂકી દે કે કામ કરે.
આશુબેન એકલા રહીને વાનકી નાની છે.
બરોબર છે. તો પાછા આવજો હવે રોકાવા આવજો ભાઈ. એ હા Family અત્યારની રાખી દીધી છે રજાનું. નાઈ આવ્યો કેમ કે યાર ગરમી જ એટલી થાય અત્યારે. હજી નાઈ નહીં ને તો અત્યારે ગરમી થાય છે. ને બાકી તો સવારમાં તો સાટા ને એવું એવું ઘણી જગ્યાએ વરસાદ ને એવું છે. તો કોના કોના ગામમાં છે વરસાદ કમેન્ટ કરી દેજો. હા આવું આવું
કેરી ખાવ.
સિઝનની પહેલી ઘરે પપ્પા ગયેલા હતા ગામમાંથી લઈને આવ્યા છે. હવે હજી અમારે તો પહેલી વાર લાવ્યા છે. આવી તો કીધું ને જે છે પણ લાવ્યા નહોતા. આ પહેલી સિઝનની ઓણની આપણે કેરી.
હા,
હા,
વરસાદ થઈ ગયો આજ. વરસાદ પછી માણસ કેરી ન ખાય. આજ વરસાદ થઈ ગયો.
એ સારા છે.
આજ વરસાદ થઈ ગયો. આપણે વરસાદ થઈ ગયો ને તે જ કેરી લાવ્યો બાપા.
ઘણા દિવસ પછી અમારે ઘરે આમ જો મોટા મોટા સેલિબ્રિટી આવ્યા બધા.
કેમ છો?
તો સંભાળો કેટલા વિડીયો શૂટ કર્યા તારે.
અત્યારે તો ઘણા બધા ડાયરેક્ટ ફરમાઈશના વિડીયો શૂટ કરીને સીધા આવ્યા અહીંયા.
હગી બેનું છે ને હગા ભાઈની સોડિયું છે.
એનું નામ કાળી જ છે.
હું ઘણી વાર કહેતી લાલાને, મેં કીધું આ બે બેનું જ હશે એમ.
બે બેન છે.
ઘણા એક સરખા જ મોટા લાગતા.
મહેમાનને ચા પાણી પાઈ દીધા છે ને મહેમાન આવ્યા છે ધાબા ઉપર. આમ
Savita બેન ને આપણે
પરાણે શીખ ખવડાવી.
હું શું હા ભાઈ એ તો ભૂલાઈ ગયું કે અમે એક રીલ શૂટ કરી
કાંઈ
Comedy વિડીયો શૂટ કર્યો છે ને તે એમાં તરીકે અત્યારે શૂટિંગ ચાલુ છે.
છે. શૂટ ચાલુ હતું ભાઈ ને એમાં ભાઈ આવશે ભાઈની Instagram માં આઈડીમાં.
હા, lalji shiyal 90.
અમે બે ભરો થોડી થોડી એક્ટિંગ કરી છે, લાખ ને કરી પણ એક રીલ શૂટ કરી છે. બધા ભરવા આવ્યા છે ધાબા ઉપર. કેમ કે આ ભાઈને એની લોકેશન ગમી ગઈ છે.
લોકેશન એક નંબર છે અમારે, કારણ કે આવું લોકેશન નથી ને એવું અમારે બધું પેક ડબ્બા જેવું લોકેશન.
હે એવું હે Family અત્યારે છે ને ભાઈને એક અર્જન્ટ ફરમાઈશ આવી ગઈ છે તે ભાઈ અત્યારે અહીં શૂટ કરે. અંધારું થઈ ગયું છે. અમે એક રીલ શૂટ કરતા પાછી. તો
અમે અર્જન્ટ કન્ટેન્ટ ખેંચીએ ને એ પાછું અમારું અર્જન્ટ કન્ટેન્ટ કહે છે અને લાઈવ શૂટિંગ બતાવે છે અમારું. વાંધો નહીં, તમે આવે તો હું કહે જેકભાઈના વ્લોગમાં તમને બતાવી દી કેવી રીતે અમે શૂટિંગ કરીએ.
આવી રીતની રીલ શૂટ થાય એટલે એવું હે.
હા, રેડી સ્ટાર્ટ.
જો આગળ
હા કે મારા ની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી હોય ત્યારે કે રસ્તા સક્કા જામ થશે ને દયાળમાં ગાડીઓની લાઈન થશે. આશુ ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા ભરત ભાઈની આવશે.
બહુ લીધું એટલે
આમાં તો એવું ભાઈ ગીત વગાડવું પડે ને થોડું.
એમ
હાલો રેડી.
ઓય આવે એક એક શૂટ નો થાય ને એક.
મને એક્ટિંગ જ ન આવડે. જી હોય ને રિયલિટી શું કહેવાય, રિયલમાં હોય ને તો આવડે, પણ એવી એક્ટિંગ અમને ન આવડે.
હું
આપણે એક્ટિંગ ન કરવી, આપણે જી
એક્ટિંગ નહીં આવડે. અને ફરમાઈશ પાછી અમારી ગામની જ હતી હો.
પોઈન્ટ પોઈન્ટ પોઈન્ટ.
હે
આવજો હવે, આવો તારા Family બધા આવજો.
બધા ઓ
હે હાલો જનકભાઈ, તમારે આવવાનું છે હો.
ના ના બેન, મેં ભાવ્યું નહીં તમારું ઘર.
કેમ ના ના, અમે તમારા ઘરે આવ્યા, તમારે આવું છે ને અમારા ઘરે.
એ ક્યાર ને કહે છે આપણે જાય જાય એમ, પણ આવતી નથી. હું જવા દઉં, તું અહીં રે.
રોકાઈ જવા દે એમ કરો બે બારું.
મને કહું તો ખરું, મને ગમી ગયું, મજા આવે છે, લોકેશન એવું આવે, પવન એવું આવે, બસ મજા આવે અહીંયા રહી જાવ.
Instagram ના હસ્તી હે ભાઈ, વાહ.
અમે નથી, તમે જોવો એલા ભાઈ.
એવું કઈ નહીં, રોકાઈ જાવ તો ઘેરે.
મારે તો રહેવાનું જ છે, હું તો રહું છું ને, Lalji
હા તો રોકાઈ જાવ.
હાલો, હું તો રોજ આવતો ભાઈ, આવજો.
એક જ ભાઈ છે.
હે હા શું?
હું રોજ આવતો. હા,
હા તો કઈ વાંધો નહીં, એમ બધું હેન્ડલ કરી લઈશું તમ તારે.
કાંઈ વાંધો નહીં, આવજો.
હા અમે આવશું કાલ પમદી ઓલે દી કારે કાંટો મારવા. હવે તો આમ ને જવાનું બેન, આમ જવાનું.
તે હું તો એ હાટું અહીંયા જ ઊભી, ઈ ગાડી વાળે છે, આવજો એમ કેવું ખાલી એને લાલજીભાઈ ને.
કોને?
બીજો ફોન મારી પાસે આવ્યો, તારો ફોન.
ફોન ને મારે શું કરવું, ઈ તો જનકભાઈ પાસે બે ફોન છે, એમાં છે આઈફોન છે ને, હાલે ઈ તો.
હાલે આઈડી નો પાસપોર્ટ ને એવું આપી દેજો બધું.
નો ભાઈ, આ ગદ્દારી કહેવાય,
ઓલો પાસપોર્ટ આઈડી નો ને એવું બધું આપી દેજો.
એ થોડું કઈ મળે.
તો અમે નવી બનાવી નાખ્યું કા બેન?
હા, પેમેન્ટમાં નામ કોનું? જનકભાઈ નું.
અમે હવે અમે અમારા રાશિબેન હવે ચાલુ કરશે.
અરે આપણે શીખી જવું જોઈએ ને.
હા, હવે શીખી જાઓ તમે.
શીખવાડ દે ને એમ.
અમે માર્કેટમાંથી વ્યા જાવ,
Savita Ben શીખવાડ દે ને આપણે શીખી જાવું.
હે
અમે માર્કેટમાંથી વ્યા જાવ.
એવું થોડું હોય, તમારે યાર નામ છે મોટું.
અમારું તો એટલે ભાઈ નાનું નામ છે હવે.
તમે ભાઈ Comedy વીડિયો કેવા મસ્ત બનાવો, એમ અમારથી ન બને કોઈ જ દી.
ક્યારેક બનાવે, ટ્રાય મારો.
અમારે પણ આશુબેન ને દરેક એક્ટિંગ કરવાનું તો એ નથી આવડતી.
મને હાસી એક્ટિંગ નથી.
એ મારે પથારી કામ મારી કરવાની છે, હાલો મને બતાડજો એટલે મારે હોવાની ખબર પડે ને.
હાલો આપણે માર ભેગા.
અત્યાર જેનો હોવાનો પ્લાન હોય.
અને બાને કહી દેજે કે બે દી ના રોકા હે ને પછી નિરાંતે આવશે એમ, બરોબર?
હવે મહિના પછી રાખી દે.
મહિનો એટલું બધું તો નહીં, પછી મારે બહુ જવું પડે, બરોબર ને? બાને એટલું કહે છે 2-3 દી પછી આવશે. રેડી ને? હાલો મને તમારે પથારી ને બધું દેખાડો.
હાલો તો હું નીકળું.
હાલો ભાઈ હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ. તો આમાં ભાઈ મને નથી ખબર આમાં બધું હું છું એમ, પણ તો બેન કહે છે અહીં રોકાવું એમ.
જય રામ. ગાડી બેન પડી ગઈ,
તો તું એ રહી જા અહીંયા.
હા લાલભાઈ
હા તો અહીંયા રહી જાવ તમે. હું છું ને લાગતો છે?
ગાડી બેન પડી ગઈ.
હા લાગ્યો તો છે.
થઈ ગઈ. એવા નહોતો લાગતો, પાછું નહોતો લાગતો, નહોતો લાગતો.
ખોટું હું બોલો ભાઈ? હે આજુ નતો લાગતો
હાલો તો હું જાઉં.
Few inches later.
હા,
કા?
નો રોકાણા કેવું લે?
ખોટું ખોટું ભાઈ, હા તમને બીવડાવતા ભાઈ.
આ ખોટા.
નો રે, કાંઈ વાંધો નહીં, તમે
કાંઈ નહીં, આવજો આટો મારવા હો.
હાલો આવજો.
આવજો પાછા.
અમે આવશું આટો મારવા, નેવરા થાય ને.
હાલો જય માતાજી.
રામે રામ ડાયરા.
રામે રામ.
Family મહેમાન ઉઈ ગયા છે, મહેમાન રોકાણા નહીં, ખોટું ખોટું કહેતા થાય છે બેનને.
કાંઈ નહીં, મેં કીધું દાળ ભાત ખાઈને દાદો તોય રોકાણા નહીં.
દાળ ભાત બનાવેલા છે તો અમે બધા બેસી ગયા છીએ જમવા. દાળ ભાત હોય એટલે દૂધીનું શાક હોય, આપણે આજ દૂધીનું છે.
માએ બનાવ્યું.
વળીનો
બસ હું કહેતો વડી ને રીંગણા ને ડુંગળી ને વડી ને બસ એવું જ હોય.
તારે છે ને કાંઈ એમ ખાવું હોય ને
દૂધી કોઈ ભાવતી નહીં, દૂધી ભાવે કે
આ હવા ભીંડા બનાવી નાખો.
ભીંડા બનાવી નાખ.
બધા જમી લીધું ને અમારે આશુબેન છે ને
બોલું જોતી હતી
ફરમાઈશ ને
ફરમાઈશ બેન રોકાણા નહીં, દાળ ભાત ખાઈને ન જવાય.
<laughs>
તાણ કરી પણ રોકા નહીં, મહેમાન આવી મજા આવી ગઈ Savita બેન હારે.
શીખવું મળે છે. આશુ નંબર થોડીક એક્ટિંગ શીખવાડવી પડે એમ છે. હવે મારે ક્યારેક શૂટ કરવાનું હોય કે શોર્ટ ચેનલમાં તો કેટલી વાર શીખવાડવું. મારે એકવાર 1 મિનિટનો વીડિયો શૂટ કરવાનો હતો ને 3 કલાક છે કેટલી, 3 કલાક
એક્ટિંગ મને છે ને એક્ટિંગ કરતા ને આવડતું, ખોટું નહીં કહું.
શીખવાડવું પડે. આમ કેવું ક્યારેક શોર્ટ ચેનલનું શૂટ કરવાનું હોય કે તો આશુને પેલું ન રહે, કેટલી વાર શીખવાડું એકને, કેટલી વાર શીખવાડું, પણ એ ગમે એટલા ટેગ જો ને ભૂલાઈ જાય, ભૂલાઈ જાય, પછી એને નર્વસ થઈ જાય,
મને એવું નહીં, નનકી હોય કે નનકું બોલવાનું થોડુંક હોય ને તો બોલાઈ જાય, લાટ હોય ને તો આ ખૂણે ને પોગી તારો ખૂણો ભૂલાઈ જાય. <laughs> એવું થાય, બીજું કઈ નહીં, ભૂલાઈ જાય.
ભૂલાઈ જાય બેનને. બાકી એમને એમ એને દેશી હાલે, બ્લોગ હાલે, બાકી સ્ક્રિપ્ટેડ શૂટ કરવાનું હોય ને એ નથી ફાવતું. બસ તો લાલજીભાઈને એની કીધું ને કહેતા આવું આવું, પણ એ મારે ટેમ ન હોય, એને કંઈ ટેમ ન હોય, એટલે આજ ફોન આવ્યો તો બધા ભેગા થઈ ગયા, મજા આવી. બધા ઘણી વાર બેઠા હતા, શૂટ બ્લોગ ઓછો કર્યો પણ રીલો ને એવું પાછું મેં વધારે શૂટ કરી નાખ્યું આજ. બસ યાર મજા આવી બધાને મળીને, થોડુંક આશુબેનને એ બાને મેં કીધું શીખવા મળે, કીધું ને કહેતા બધા મળું મળું કંઈ ટેમ ન રહેતો, પણ આજ ભેગા થઈ ગયા. પછી ફોન આવ્યો હતો કે આજ સાંજના આવી છે, મેં કીધું આવો ઘરે જ છી. બસ તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય. હું કીધું?
જનકના લગ્ન થાય કે
હા.
તારી માનો કરિયાવર પીડ્યો એમાં એમ આણા.
એટલે બધે. બસ.